કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે પંદર દિવસ બાદ વિડીયો બનાવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ પંદર દિવસ દરમિયાન આપણે બનાવી છે એક ખેડૂતો માટેની એપ્લિકેશન. જી હા ખેડૂત મિત્રો, તમારા માટે એક એપ્લિકેશન બનાવી છે. તો તમે આ એપ્લિકેશનનો ઉપયોગ કરો અને તમારા આજુબાજુના ખેડૂતોને પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરાવો તેવી આશા રાખું છું. લિંક હું તેને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો અથવા મારા વોટ્સઅપ નંબર પર મેસેજ કરશો તો પણ તમને હું મોકલી આપીશ. એકદમ ફ્રી છે, કોઈપણ જાતનો રૂપિયો લેવાનો નથી ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમે પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો તેની સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર આપવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો કિસાન મિત્રો, મેં બનાવેલી એપ્લિકેશનની માહિતી આજે તમને સંપૂર્ણ રીતે આપવાના છે. તો Khedut Mitra એપ્લિકેશન ઓપન કરીશું તો કંઈક આ રીતે તમને જોવા મળશે ખેડૂત મિત્રો. ત્યારબાદ એની સ્ક્રીન આપણે આડી કરી દઈએ છીએ, તો તમે વાંચી શકો છો કે ગુજરાત ખેડૂત માટેની ઉપયોગી એપ, જેમાં મુખ્ય પાનું છે, જેમાં તમે વાંચી શકો છો. સ્વાગત છે ખેડૂત ભાઈઓ અને બહેનો, આ એપ્લિકેશન ગુજરાતના ખેડૂતો માટે ખાસ બનાવવામાં આવી છે. અહીં તમને મળશે લાઈવ હવામાનની માહિતી, પચાસ પાકોની વિગતવાર માહિતી, જીવામૃત બનાવવાની સંપૂર્ણ પ્રક્રિયા તેમજ ચાલીસ મહત્વપૂર્ણ સરકારી વેબસાઇટની લિંક્સ. આ એપનો ઉપયોગ કરીને તમે ખેતીમાં સુધારો લાવી શકો છો. જેવું તમે હવામાન પર ક્લિક કરશો એટલે આ રીતે તમારી સામે આવી જશે ખેડૂત મિત્રો. તો તમે એમાં જોઈ શકો છો અમદાવાદ અત્યારે સિલેક્ટ છે, જેમાં તમે તાપમાન, પવનની ઝડપ, ભેજ, દ્રશ્યતા અને હવામાન જોઈ શકો છો. ત્યારબાદ સૂર્યોદયને પણ તમે જોઈ શકો છો, સૂર્યોદય ક્યારે થવાનો છે, સૂર્યાસ્ત ક્યારે થવાનો છે. તો ખેડૂત મિત્રો, તમારે જો તમારા વિસ્તારની માહિતી જોઈતી હોય તો પણ તમને મળી રહેશે ખેડૂત મિત્રો. એટલે કે આ તો અમદાવાદ છે, પણ તેની પહેલાં તમને સમય બતાવી દઈએ કે બે ને અઢાર થઈ છે અને તમે અહીંયા જોઈ શકો છો કે છેલ્લે અપડેટમાં બે ને સત્તર બતાવે છે. એટલે ખેડૂત મિત્રો, લાઈવ આ હવામાન માહિતી છે, ફેક માહિતી નથી. જો તમારે સુરતની માહિતી જોઈતી હોય તો તો પણ મળી જશે. દરેક જિલ્લાની માહિતી તમને આ રીતે મળી જશે. તમે વડોદરા છે, વડોદરાની માહિતી જોઈ શકો છો ખેડૂત મિત્રો. એમાં પણ તમે જોઈ શકો છો કે છેલ્લું અપડેટ બતાવે છે બે ને અઢારનું ખેડૂત મિત્રો. એટલે કે આ એક લાઈવ હવામાનમાં માહિતી આપતી ટૂલ છે. તમારે જો રાજકોટની માહિતી જોઈતી હોય, ભાવનગરની જોઈતી હોય, જામનગર, જુનાગઢ, ગાંધીનગર, નડિયાદ, મોરબી, ગોંડલ, વેરાવળ, ઘણી બધી માહિતી છે ખેડૂત મિત્રો હવામાન માહિતીની. જો તમારે પણ આ હવામાન માહિતી તમારા વિસ્તારની જોઈતી હોય તો તમે મેળવી શકો છો. હવામાન માહિતી તમારા માટે મહત્ત્વની બની રહે છે ખેડૂત મિત્રો, કે આવતીકાલે અથવા અત્યારે હાલમાં કઈ સ્થિતિ છે. ત્યારબાદ તમે પાકની માહિતી પર ક્લિક કરશો એટલે આ રીતે તમારી સામે આવશે, જેમાં તમે ઘઉંની માહિતી જોઈ શકો છો.
ઘઉંની માહિતીમાં તમે મોસમ, માટી, પાણી, રોગ અને ટિપ્સ છે તે માહિતી મેળવી શકો છો. જેમાં મોસમ શિયાળો છે, માટી દમટ માટી છે, પાણી મધ્યમ છે, ચારથી પાંચ વાર આપવાનું છે. તમે તમે રોગ કયો આવશે તે પણ માહિતી મેળવી શકો છો. કાટ અને પાવડરી મિલડ્યુ છે તે નામના બે જે રોગ છે તે ઘઉંની અંદર જોવા મળે છે. ત્યારબાદ તમે બાજરીની માહિતી પણ તમે જોઈ શકો છો, જેમાં ખરીફ ખરીફ પાક છે, જેમાં જૂન જુલાઈમાં આ પાક ઉગાડવામાં આવે છે. રેતાળ દોમટ માટીમાં થાય છે, ઓછા પાણીની જરૂર હોય છે. તેમાં પણ ડાઉન મિલડ્યુ અને સ્મટ નામના બે રોગ જોવા મળે છે. ટિપ્સ છે, સુકમની સહન કરી લે છે ખેડૂત મિત્રો. ત્યારબાદ આવી રીતે તમે દરેક પ્રકારના જે પાક છે તેની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ પચાસ જેટલી જે પાક છે તેની માહિતી તમને અહીં જોવા મળી રહી છે. ખેડૂત મિત્રો, થોડું તમે સ્ક્રોલ કરશો તો તમારે બીજા જે પણ પાક છે તેની પણ માહિતી તમને આ રીતે જોવા મળશે. જેમાં તમે મગફળીની માહિતી જોઈ શકો છો, જેમાં તમારે મોસમ જોઈ શકો છો, જૂનથી જુલાઈ ખરીફ પાક છે. માટી રેતાળ દોમટ માટી હોય તો પણ ચાલશે. પાણી મધ્યમ, ચારથી પાંચ પાણી આપવાનું છે. ત્યારબાદ રોગ તમે જોઈ શકો છો, ટિક્કા અને રસ્ટ નામના જે રોગ છે તે આ પાક ઉપર જોવા મળે છે. તો તમે ટિપ્સ પણ જોઈ શકો છો. ત્યારબાદ તુવેર, ચણા, મસૂર, રાઈ, સૂર્યમુખી, તલ, જીરું, ધાણા, મેથી, ડુંગળી, લસણ, બટાકા, ટામેટાં, મરચાં, રીંગણ, ભીંડા, કાકડી, કારેલા, લૌકી, દૂધી, પાલક, મેથી, ધાણા, ગાજર, મૂળો, સલગમ, કોબી, ફૂલકોબી, પછી કેરી, કેળા, લીંબુ, દ્રાક્ષ, અનાર, સીતાફળ, ચીકુ, અમરૂદ, પપૈયા, નારિયેળ અને ખજૂર. આટલા પાકોની માહિતી તમે આ રીતે મેળવી શકો છો ખેડૂત મિત્રો. તો આ એક મહત્ત્વપૂર્ણ એપ્લિકેશન છે ખેડૂતો માટે. ત્યારબાદ તમે જો જીવામૃત બનાવવું હોય ખેડૂત મિત્રો તમારા પાક માટે, તો તેની પણ માહિતી આપેલી છે, જેમાં તમે જીવામૃત બનાવવાની રીત જોઈ શકો છો. જીવામૃત એક કુદરતી ખાતર છે જે તમારી જમીનની ફળદ્રુપતા વધારે છે અને પાકની ગુણવત્તા સુધારે છે. જરૂરી સામગ્રી છે ગાયનું તાજું છાણ દસ કિલો, ગાયનું મૂત્ર દસ લીટર, ગોળ અથવા ખાંડ બે કિલો, બેસન અથવા કોઈપણ દાળનો લોટ બે કિલો, વૃક્ષની નીચેની માટી એક કિલો અને પાણી બસો લીટર. બનાવવાની પ્રક્રિયામાં સૌપ્રથમ બસો લીટર પાણીના ડ્રમમાં ગાયનું તાજું છાણ નાખો અને સારી રીતે ભેળવો. હવે તેમાં ગાયનું મૂત્ર ઉમેરો અને સારી રીતે હલાવો. ગોળ અથવા ખાંડને થોડા પાણીમાં ઓગાળીને મિશ્રણમાં ઉમેરો. બેસન અથવા દાળના લોટને ઉમેરો અને ગઠ્ઠા ન પડે તે રીતે સારી રીતે હલાવો. છેલ્લે વૃક્ષની માટી ઉમેરો અને સંપૂર્ણ મિશ્રણને સારી રીતે ભેળવો.
ડ્રમને છાયામાં રાખો. દરરોજ સવારે લાકડાથી લાઠીથી પંદરથી દસથી પંદર મિનિટ હલાવવાનું છે. સાત દિવસ બાદ જીવામૃત તૈયાર થઈ જશે. તેનો રંગ ભૂરો થઈ જશે અને સુગંધ આવશે. ઉપયોગની રીતની જો વાત કરીએ ખેડૂત મિત્રો, તો એ એક એકર જમીનમાં બસો લીટર જીવામૃત વાપરો. જમીનમાં મહિનામાં બે વખત છંટકાવ કરવાનો છે. સવારે અથવા સાંજના સમય સમયે છંટકાવ કરી શકો છો. વરસાદ પહેલાં છંટકાવ ના કરવો. જો ફાયદાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો જમીનની ફળદ્રુપતા વધારે છે, પાકની ગુણવત્તા સુધરે છે, રાસાયણિક ખાતરનો ખર્ચ ઘટે છે, જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવો વધે છે. તો ખેડૂત મિત્રો, આ હતી જીવામૃત બનાવવાની રીત. ત્યારબાદ તમે જોઈ શકો છો સરકારી લિંક ખેડૂત મિત્રો, તો તમે ઘણી બધી સરકારી ચાલીસ જેટલી સરકારી લિંક તમને અહીં જોવા મળશે ખેતી રિલેટેડ. તમે સૌથી પહેલાં તમે જોઈ શકો છો I khedut છે. જો તમે વેબસાઇટ જુઓ તેના પર ક્લિક કરશો ને તો સીધા તમે આઈ ખેડૂતની જે પણ ઓફિશિયલ વેબસાઇટ છે આ રીતે તેના પર તમે પહોંચી જશો. તો ખેડૂત મિત્રો, આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ પણ આવી ગઈ છે. તો તમારે અહીં આ યોજનાઓ છે, તો તમે યોજનાઓ જોઈ શકો છો. પરંતુ તેના પહેલાં ખેડૂત મિત્રો, તમારે લોગિન કરી લેવાનું છે. જો લોગિન કરો નહીં તો લોગિન માટે તમારે અહીં આપેલું છે, એના પર ક્લિક કરશો એટલે તમારે રજિસ્ટર મોબાઈલ નંબર અને ઓટીપી અથવા પાસવર્ડ અને કેપ્ચા નાખીને લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ આઈ ખેડૂતની યોજનાઓનો લાભ જોવા મળશે. ત્યારબાદ ફરીથી આપણે બીજી કોઈ સરકારી લિંક છે તેના પર ક્લિક કરીને જોઈ જોઈ લઈએ છીએ. તો કૃષિ વિભાગની જે પણ છે, ગુજરાત કૃષિ વિભાગની માહિતી અને નીતિઓ માટે, તો તેના પર આપણે આ રીતે ક્લિક કરી દેવાનું છે. તો તેના પર પણ આપણે રીડાયરેક્ટ કરી આપશે. ખેડૂત મિત્રો, તમારા માટે એક આ મહત્ત્વપૂર્ણ એપ્લિકેશન છે, તો તમે પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરો એવી આશા રાખું છું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણી સામે આવી ગયા છે. ત્યારબાદ તમારે અહીં ગુજરાતી સિલેક્ટ કરવું હોય તો કંઈક થોડો સમય લેશે આ રીતે. તો ખેડૂત મિત્રો, થોડો સમય લેશે એટલે તમારી જે પણ છે તે ગુજરાતી ભાષામાં થઈ જશે. તો તમે જોઈ શકો છો ગુજરાતીમાં માહિતી આવવામાં આવી છે. ત્યારબાદ તમારે જો હજુ માહિતી જોઈતી હોય બીજી સરકારી લિંકની, તો તમારે તેના પર ક્લિક કરી દેવાનું છે. ખેડૂત મિત્રો, આ રીતે જો તમે માહિતી વાંચી લેશો, તમે જોઈ શકો છો બધી વધુ જુઓ, વધુ જુઓ, સફળ ગાથાઓ, સંશોધન પહેલ, સામાન્ય માહિતી, તો તમે આ રીતે ક્લિક કરશો એટલે તમારી જે પણ માહિતી છે એ ખેડૂત મિત્રો આ રીતે તમને જોવા મળશે. તેમાં તમારે ફોર્મ, ડેટ આ રીતે બધું એડ કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો ઠરાવનો વિષય છે ખેડૂત મિત્રો, શાખાને પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. થોડા સ્ક્રોલ કરીએ એટલે તમે જોઈ શકો છો જે પણ આ મહિનાની માહિતી છે નવી નવી, તેની પીડીએફ પણ આપેલી છે. તો તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, તમારા માટે આ એક મહત્વપૂર્ણ એપ્લિકેશન કહી શકાય. તો આપણે ફરીથી સરકારી લિંક પર ક્લિક કરી ત્યારબાદ Anyror ની જે આ વેબસાઇટ છે, જમીનના રેકોર્ડ ચકાસવા અને ઉતારા ડાઉનલોડ કરવા, તેના પર આપણે ક્લિક કરી જોઈએ, અથવા તો પીએમ કિસાનની જે વેબસાઇટ છે તેના પર ક્લિક કરી જોઈએ. પરંતુ જો તમારે અહીંથી કોપી લિંક કરવી હોય તો જે ભૂરા કલરનું બટન છે તેના પર ક્લિક કરવું અને વોટ્સઅપ પર શેર કરવું હોય તો ભૂરા બટનની નીચે જે બટન હતું તેના પર ક્લિક કરશો એટલે આ રીતે વોટ્સઅપમાં આવી જશે અને તમે આ રીતે જો શેર કરશો એટલે માહિતી આવી જશે. એની ઓવરઓલ જમીન રેકોર્ડ ચકાસવાનો ઉતારો ડાઉનલોડ કરવા માટે લિંક આવી ગઈ છે. તો તમે આ લિંક પર ક્લિક કરશો એટલે તમે તમારા જમીનને લગતી માહિતી જોઈ શકશો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ એક મહત્વપૂર્ણ એપ્લિકેશન છે ખેડૂતો માટે. તો તમે પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરો એવી આશા રાખું છું. અને આને ડિઝાઇન કોને? કાર્તિક પરમાર, એટલે કે મેં પોતે કર્યું છે. ખેડૂત મિત્રો, તમારા માટે આ એપ્લિકેશન બનાવી છે, તો તમે પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરો અને તમારા આજુબાજુના વિસ્તારના ખેડૂત મિત્રોને પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરાવો. આ એપ્લિકેશનમાં સરકારી જે લિંક છે એ માત્ર ખેતી રિલેટેડ જ છે, બધી સરકારી લિંક, તો તમે પણ માહિતી મેળવી શકો છો. કે તે ઉપરાંત તમે પાકની માહિતી, જીવામૃત, હવામાન વિભાગની માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, તમને જો આ એપ્લિકેશન સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરો, તેમજ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છીએ એક નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે. લિંક હું તમને ખેડૂત મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો આ એપ્લિકેશન.